જય માતાજી મહાદેવ, સ્વાગત છે તમારું એકદમ નવા બ્લોગમાં. ભાઈ થંબનેલ જોઈને અંદાજ આવી ગયો છે શેનો બ્લોગ છે. તો ફાઇનલી આજે મોરબીમાં આવ્યા છે ખજૂરભાઈ. ભાઈ ખજૂરભાઈ આવ્યા છે તો ભીડ પણ એટલી છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, તમે ખજૂરભાઈને મળવાના છે. જો આપણી ચેનલમાં ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, થોડો ઘણો સપોર્ટ કરજો. ચાર કેથી વધારે દૂર નથી આપણે, તો થોડો ઘણો સપોર્ટ કરજો. જો ખજૂરભાઈ આપણી સાથે મળશે તો તમને પાકું મળાવીશ. મળીએ આગળ. જલ્દી જલ્દીમાં કહેતા થોડુંક ભૂલાઈ ગયું, શ્રી રામ ઘૂઘરાના ઓપનિંગમાં આવવાના છે મહેન્દ્રનગર ચોકડીએ. તો હાલો તમને મળાવી ખજૂરભાઈ. તો જુઓ ભાઈ, ખજૂરભાઈ તો હજી આવ્યા નથી ને ત્યાં વરસાદે એન્ટ્રી મારી દીધી છે હરવે હરવે, અને બેન્ડ બાજાવાળા પણ આવી ગયા છે. જોઈએ આગળ શું થાય. તમે ખાલી પબ્લિક જુઓ, થોડી વાર પહેલાં કોઈ નહોતું, હવે જુઓ હજી તો ખજૂરભાઈ આવ્યા નથી ને ભાઈ આટલું પબ્લિક આવી ગયું છે. જો બસ હવે થોડીક વારમાં આવવાની તૈયારીઓ છે ભાઈ.
તૈયાર છીએ. જોરદાર તાળીઓ થવી જોઈએ. બધાને નમ્ર વિનંતી કે સ્ટેજની આગળની સાઈડ આવી જશે, જેથી કરીને આપણે આપણા સૌના લાડીલા, સૌના ચહીતા ખજૂરભાઈને આપણે મળી શકીએ, એમની સાથે વાત કરી શકીએ, એમની સાથે ડાન્સ કરવાનો છે. વાત કરવાનો બધાને વિનંતી કરતા થોડી સાઈડમાં આવી જશો, પાછળની સાઈડ આવી જાઓ. બધાના મંડળી માટે તૈયાર થઈ જાઓ, કે આજે મોરબીની ધરતી ઉપર ગુજરાતના લાડકા શ્રી રામ ગુજરાતના સ્વાગત માટે આપણે બધા ઉપસ્થિત થઈ ચૂક્યા છીએ. એવા ખજૂરભાઈ આપણી વચ્ચે નાના છોકરાથી લઈ અને મોટા સુધી બધા જ એમના આશિક છે. મળવા માટે આજે ગુજરાતના આનંદ લેશે. ગુજરાતનો આપણી આન બાન અને શાન એટલે કે ખજૂરભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. જોરદાર તાળીઓ સાથે બોલાવીએ.
આપણા ધારાસભ્ય સાહેબ ગુજરાતની આન બાન અને શાન આપણા ચહિતા આપણા ખજૂરભાઈ, જેમને મળવા માટે વરસતા વરસાદની અંદર પણ લોકો ઉપસ્થિત રહ્યા છે અને આપણા માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી એમની આ મોરબીની ધરતી ઉપર સ્વાગત કરવા માટે આપણા ધારાસભ્ય સ્વાગત કરીએ. યસ, છોટે ખજૂરભાઈ ખજૂરભાઈ સાથે ઓલરેડી ઉપસ્થિત થઈ ચુક્યા છે અને ખાસ ક્યાં વાત હે ભાઈ, આપણા ધારાસભ્ય સાહેબ શ્રી ખાસ ભાઈ ખાસ આપ સૌને ભાઈ એકવાર બંને હાથ ઉપર રાખીને આપણે યસ, ये हुई ना બાત, ક્યાં વાત હે ભાઈ. ખાસ એક વાત એ કહેવાની છે નીતિનભાઈ, વરસતો વરસાદ હતો પણ મોરબી વાળા ઓલવેઝ તમને એટલો બધો પ્રેમ આપે છે, તમને આશીર્વાદ આપે છે અને ખાસ આપણા ધારાસભ્ય સાહેબ શ્રી પણ મોરબીની શાન એટલે કે ખાસ એમની પણ ઈચ્છા હતી કે ખજૂરભાઈ આવે ત્યારે એમનું સ્વાગત માટે અમે બધું જ આખું મોરબી તૈયાર રહીએ. આ વરસતા વરસાદની અંદર પણ છતાં તમારા સ્વાગત માટે ઉભા રહ્યા છે શ્રીરામ ઘૂઘરાના ઘૂઘરા ખાવા માટે. તો શું કહેશો મોરબી વાસીઓને?
કેમ છો મોરબી? ઘૂઘરા ખાતા કે નહીં? ઓહો, એલા મોરબી એ તો હાઈટ કરી છે, હાઈટ. ગુજરાતના ગમે એ ખૂણે જાઓ તમે, પણ આજે આજે વરસાદમાં તમે આવીને જે મારું માન વધારી દીધું છે, સાંભળો, એના પરથી કહેવાનું મન થાય કે ભાઈ મોરબી જેવું કોઈ સિટી નથી વાલાઓ. તમને પ્રેમ કરવા પર ઉતરે મોરબી તો પછી સાંભળો સાંભળો, તમે બોલ્યા પેલા તાળી પાડી દો છો. ઓહો, તમને પ્રેમ કરવા પર ઉતરે મોરબી તો જીવ હોતન આપી દે મોરબી હો વાલાઓ. પેલા તો સ્ટેજ પર આ જેટલા લોકો છે, માતાજી કરે સ્ટેજ પડી જાય અને બધાને નાનું મોટું ગોઠણમાં વાગે, કેમ કે અડધા ઉતરતા નથી, પણ તોય કાંઈ વાંધો નહીં, પડશું તો ભેગા પડશું, તમારો સાથ નથી છોડવાનો. બીજું, મોરબીના ધારાસભ્ય એવા કાંતિભાઈ કે જે સારું કાર્ય તો કરતા જ આવ્યા છે ને ખાસ જે આવનારા જે થોડા ટાઈમ પહેલા જે હોનારત થઈ હતી એમાં પણ એમણે જે આ અગ્રેસર ફાળો ભજવ્યો છે, એક જોરદાર તાળી થઈ જાય. બાકી કોઈ નેતા ડૂબકી નો મારો એમાં પડે નહીં, એટલે કાંતિભાઈ માટે જોરદાર તાળી થઈ જાય. એટલે આ પ્રેમ છે મોરબીનો. અને તમામ લોકોને ખાસ મારે કહેવાનું કે તમે ખજૂરભાઈને હંમેશા સપોર્ટ આપ્યો છે, પ્રેમ આપ્યો છે. અત્યારે ત્રણસો ને તેત્રીસ ઘર બનાવી ચૂક્યો છું અને તમે જે મને પ્રેમ આપો છો એમનામ નથી આપતા. ખજૂરભાઈ ઘર બનાવવા નીકળે છે તો પહેલો પથ્થર મૂકે છે ને જ્યાં સુધી ઘરની પૂજા ન થાય ત્યાં સુધી પડી રહે છે, એટલે ખજૂરભાઈ તમને ગમે છે. બાકી એવું નથી કે ઘર બનાવવા ગયા, ત્રણ ફોટા પડ્યા, બે વિડીયો બનાવ્યા અને સીધા હુઈ ગયા હોટલમાં, એવું નથી. ખજૂરભાઈ ન્યાજ રહીને કામ કરે છે અને તમામ લોકોને કહું છું કે ભગવાનને પૈસાની જરૂર નથી. ક્યારે ભગવાને તમને કીધું કે આપો દોઢસો કીધું? કેમ કે આપણી કોઈ ઓકાત નથી કે આપણે ભગવાનને આપી, આપણે ભગવાન પાસે માગી શકીએ, આપી નથી શકતા. એટલે તમામ લોકોને કહું છું કે મહાદેવની સમીપ જવું હોય, માં ઉમિયાની સમીપ જવું હોય, ખોડિયારની સમીપ જવું હોય તો તમામ લોકોને ખાસ કહું છું કે તમારી આજુબાજુમાં બે જરૂરિયાતમંદો હોય, જે ગરીબ હોય, જેને ફી ભરવાના ઘટતા હોય, જેને ભાડા ભરવાના ઘટતા હોય, જે ગરીબ હોય, જે લાચાર હોય, જેને ચોમાસામાં અગવડ પડતી હોય, હેરાન થતો હોય, એવા લોકોને મદદ કરજો. મારો મહાદેવ તમારી હારે ઊભો રહે.
બાકી આમ જો વટથી કહું છું કે કદાચ જો તમે કોઈ ગરીબની પાછળ દસ રૂપિયા વાપરશો ને તો મારો મહાદેવ તમને દસ કરોડ આપશે. આ મારા અનુભવ બોલે છે, એમનામ નથી કેતો મારા વાલાઓ. આજે જે ઓપનિંગમાં મને લોકો બોલાવે છે, જે પ્રેમ આપે છે, એમનામ નથી આપતા. તમે આજે જે વરસાદમાં મારા માટે આવ્યા છો ને એના પરથી મારી જવાબદારી વધી જાય છે. એટલે અત્યાર સુધીમાં ત્રણસો ને તેત્રીસ ઘર બનાવ્યા છે, ચારસો ને અઠ્યાસી ઘર પેન્ડિંગમાં છે ને દર ચોમાસામાં ઘરોની સંખ્યા વધે છે. પણ તમામ લોકોને આજે કહીને જાઉં છું કે જ્યાં સુધી કામ કરું છું ગરીબો માટે દોડતો રહીશ. બાકી પૈસા ભેગા કરીને ક્યાં જાવું? હે કાંતિભાઈ, પૈસા ભેગા કરીને ક્યાં જવું આપણે? એટલે ભેગું કાંઈ નથી આવવાનું વાલાવ. આ તમામ લોકોને કહું છું, ભેગું કાંઈ નથી આવવાનું, વાપરી નાખજો. બાકી આમ જો ખોટું નથી કેતો, અહીંયા આવો, આ બહુ સત્ય વાત કરું છું. બપોરનું કાંઈ ખાધું નથી, મગજમાં ઘૂઘરા ફરે છે.
પચીસ ઘૂઘરા ખાવાના છે ટોટલ.
ગાડી હાંકતા હાંકતા લાલાભાઈ શું કીધું ખબર? આજે આમ ઘૂઘરા ખાવું, આજે પીળી ચટણીનો તો વારો પાડી દેવું. એટલે આમ બહુ સત્ય વાત કરું છું કે સારું ફૂડ ખાવું હોય. હા, તમે માનશો ને, મને ઘણા લોકોએ શું કીધું ખબર કે આ કયા ઘૂઘરા છે? ઓલા દિવાળીવાળા ઘૂઘરા છે, ખબર? દિવાળીમાં આપણે ઓલા મીઠા ઘૂઘરા ખાઈ. મેં કીધું એ નથી, એકવાર આવો મોરબીમાં તો ખબર પડે, એકવાર આવો વાંકાનેરમાં તો ખબર પડે કે ભાઈ શ્રીરામ ઘૂઘરા શું છે. એટલે પ્યોરિટીનું બીજું નામ એટલે શ્રીરામ ઘૂઘરા. વાલા, આ સત્ય કહું છું. હા, આજકાલ જમીનના લીધે ઘણા ડખા થાય છે. ઘણા લોકો કહે કે બેનુને હક જમીનમાં મળવો જોઈએ કે નહીં, હા કે ના? અને ઘણા લોકો કે ન મળવો જોઈએ. એટલે એના પર એક સરસ મજાની સિરીઝ છે, જમીનના ભાગલા ભાઈ બહેનની સિરીઝ. એમાં લાલાભાઈ મારા બનેવી બન્યા છે અને હું એનો હાળો છું.
એમ કઈ થોડા જોયા જાણ્યા વગર સહીન કરવા દે.
જાઉં તો સારું. તમે લોકોને એક સંદેશો આપો કે માવા ખાતા નહીં. અરે એને માવા ખાવાનું બોલાવો, એને ના પાડો ખાતા નહીં, બધાને કયો.
એ મામા કોઈ ખાતા નહીં ભાઈ.
તમે ખાતા નહીં, પેલા થૂકી નાખો અહીંયા. હાલો, ખજૂરભાઈ નું નામ લઈને ભાઈ જોરદાર તાળી થઈ જાય. ધ્યાન રાખજો. હાલો, બસ તબિયતનું ધ્યાન રાખજો. એ માવા ખાય છે, પછી પછી આવું બોલો બોલો, એને બોલાવો, આવી જાઓ ભાઈ.
એના દાંત પાછા વ્હાઈટ છે હો ભાઈ, જોરદાર તાળી છે આના માટે. તમે ખાવ છો કે માવા? તમે ખાવ છો માવા? અહીંયા અહીંયા જુઓ, ઓછા ખાવ છો? ખાસ તમામ લોકોને કહીજો કે માવા ખાતા હોય તો બંધ કરી દેજો, કહી દો.
એ માવા ખાતા હોય તો બંધ કરી નાખજો ભાઈ.
કોઈ હા જાઓ, વાંધો નહીં, તબિયતનું ધ્યાન રાખજો. તમે કહો ને આ લોકો બંધ કરી દે લાગે તમને? હાલો, હવે ફોટા પછી હજી કાર્યક્રમની શરૂઆત બાકી છે, હજી કાંતિભાઈ હજી બોલવાના બાકી છે. હાલો, ધ્યાન રાખજો તબિયતનું. હા, આપણે બેન ભાઈ કરી. હાલો, હું આપું છું માઇક એમએલએ શ્રી.
ભાઈ શ્રી કુબાવતભાઈના પ્રયત્નથી આ ચોથી બ્રાન્ચનું જે ઉદ્ઘાટન છે, મને કહેતા આનંદ થાય છે કે એમાં ભાઈ શ્રી ખજૂર મને ગમતો માણસ, જો કે સ્વભાવમાં ફેર નથી, મારો એવો જ સ્વભાવ, ત્રિવરા હાલું ત્રિવરા ત્યાં જાહેર જીવનમાં રહી અને સાચી વાત કરીને લડવું. પાંત્રીસ પાંત્રીસ વર્ષ તમારો જે પ્રેમ મળ્યો, હાથ રમત્યા, એ પણ મારા માટે બહુ મહત્વની વાત છે. ખજૂરભાઈ, બે હજાર બે એકમાં ભૂકંપ આવ્યો ત્યારે કુદરતે મને ઉજાડ્યું કે બધાના મકાન થઈ જાય પછી હું માનતા, પછી પગપાળા પ્રવાસ કરી. પણ કહેતા આનંદ થાય કે બે વર્ષમાં બત્રીસ હજાર મકાન, પુલ, મંદિર, ચોવીસ દિવસ પગપાળા પ્રવાસ કર્યો હતો.